ગુડ મોર્નિંગ ભાઈ, જય દ્વારકાધીશ, જય માં મોગલ. ઉઠીને આપણે ફ્રેશ થઈ ગયા છીએ. હવે આપણે ચા પાણી પી અને થાશું આપણે અહીંથી હાલતા. બસ ભાઈ, ચા બને છે મસ્ત સ્પેશિયલ. પૈરી છે બે પીળી પીળી. 7 વાગી ગયા છે ભાઈ, આપણે નીકળી ગયા છીએ હોટલેથી હાઈવે ઉપર ચડવા માટે. મસ્ત સુરજ દાદાના દર્શન થાય છે ભાઈ. હવે કાલ રાત્રે આવો જ રસ્તો હતો, હવે આ ક્યાંક સુધી આવે આપણે. વેજાપુર, ઔરંગાબાદ, જાલના. ભાઈ, મસ્તીની નદી આવી ગઈ છે, ઝાકળ જેવું દેખાય છે. આવી ગયું છે ભાઈ આપણે વેજાપુર. આ સર્કલેથી ભાઈ આપણે મારવાની છે ડ્રાઈવર સાઈડ, એટલે આમ સીધું જ થાય ગંગાપુર, ઔરંગાબાદ, ગંગાપુર ને પેઠણ, સંભાજીનગર. આગળ ભાઈ આવી ગયો છે આપણે નાગપુર મુંબઈ એક્સપ્રેસ. આપણે નાસિક, કોટી ને બધું આ એક્સપ્રેસ ઉપરથી જવાઈ જાય. આપણે સીધું હે બ્રિજ નીચેથી ગુડકીને જવાનું. હાલ્યો 8 ને 4 12, 12 ટાયર તો આ ગાડી છે ભાઈ, ડબલ ટોલિયો. અહીંથી ભાઈ લાલભાઈ મારશે ડ્રાઈવર સાઈડ અને આપણે મારશે ખાલી સાઈડ. આપણે ખાલી સાઈડ મારીને થોડાક આગળ હાલીને પાછું ડ્રાઈવર સાઈડ. ચોકડિયાથી આપણે મારવાની છે પાછી ડ્રાઈવર સાઈડ. ગંગાપુર, ગંગાપુર આગી ગયો છે ભાઈ આગળ હાઈવે, પૂના અને શનિ સિંગાળા, નાંદેડ ને સંભાજીનગર. અહીંથી આપણે પાછી ખાલી સાઈડ મારવાની છે. આ પૂનાવાળો થઈ ગયો હાઈવે ચાલુ. હાઈવે આવી ગયો મસ્ત. હવે થોડોક ખરબડા ખરાબ છે થોડોક, તો વાંધો નહીં આવે, આવશે મજા. પાણે પાણે બેઠો હોય, વિચાર કરે કે કેમનું જવું કેમનું ના જવું, કારણ કે ભાઈ બે પહેલી વાર આ રોડ ઉપર ચડ્યા અહીં. આ રોડ કોઈથી જોયો જ નથી એમ. આવી ગયા છે ભાઈ આપણે વાલુજમાં. વાલુજમાં બહુ ભીડ છે માણસોની.
હા, તમે મીટિંગ થતી. ડબલ ટોલી ખાતર ભરીને જાય છે ભાઈ ટ્રેક્ટર. સોલાપુર તુલે હાઈવે આવી ગયા છે ભાઈ. અહીંથી આપણે મારવાની થાય છે ડ્રાઈવર સાઈડ. ચડી ગયા છે ભાઈ આપણે હાઈવે. મસ્ત સિક્સ ટેક રોડ આવી ગયો છે. આગળ જોઈ લ્યો ઓલો ડુંગર. ઘાટને ભાઈ ઘુમરો મારીને જવાનું છે આપણે ઓલી બાજુ. આખો ઘાટ છે, ઘાટ. આ ઘાટ આપણે ચડવાનો નથી થતો, ટૂંકમાં એનું હિલિયું થોડું થોડું આવે ને આમ આખો ઘુમરો ભરીને પાછળથી જવાનું. સતારા, સોલાપુર, સતારા, બીડ, સોલાપુર 308, ઉમરગા, ઉસ્માનાબાદ 240. ગયા છે ભાઈ આપણે ગુરુકૃપા હોટલે, પાંડુની હોટલ છે અને આપણો લોગો મારી દીધો છે. જે કોઈ ભાઈને ખબર ના હોય સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને શેર કરી દેજો. આ છે ભાઈ આપણા ઔરંગાબાદનું પાવર સ્ટેશન. પાંચક કુટીઓ મોકલાવું મારા વાલા. તો ભાઈ હાઈવે ઉપર આવ્યું છે ટોલ નાકું ભોખરવાડી. આગળ ટોલ. હૈદરાબાદ, સોલાપુર. ભાઈ આ અમારા ભેગું મદ્રાસ આવે છે. મદ્રાસથી એના પાવડર લોડ કરવાનો છે. અટાણે જઈ લઈ જાય છે, નાગણી કરતો છૂડા છટ થતો નાગણી કરતો જાય. ચોટલાને ઓલા થોરિયા નીવા બાંધ્યા ને જાણે જાનમાં જતો હોય. જાલના 50, બીડ 57, સોલાપુર 40. હાઈવે હે ભાઈ મસ્તીનો, એમ મજા જ આવ્યા રાખે. હાયકા રાખો, જાય રાખો, હાયકા જ રાખો, હાયકા જ રાખો. સમણામ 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 થતી જાય. સુગર ફેક્ટરીમાં ભાઈ જોઈ લ્યો, ટ્રેક્ટરોના ઢગલે ઢગલા પડ્યા છે. બહુડા ટ્રેક્ટર પડ્યા છે, બધા રેડી ભરેલા છે સુગર ફેક્ટરી. ગરવરાય બીડ ને આપણે ભાઈ પૂગા છે ટલગાંવ. ભાઈ વરી એક ટોલ નાકું આવ્યું છે. એક ટોલ નાકું તો ગયું છે 525 રૂપિયાનું. હવે આ કેટલાનું હોય ને એ આપણે જોઈ. ટોલ નાકા બે થઈ ગયા. આ લગભગ 584 એવું આડે ગાળે હે. મરાઠની ભાષામાં લખ્યું, આપણે તો બહુ મગજમાં ના બે. 1 વાગ્યો છે ભાઈ, આપણે આવી ગયા છે બીડ બાયપાસમાં. બીડ ગામ છે.
દેખાય છે. જય ટેકરીવાળી માતાજી. ટેકરીમાં વિરાજમાન છે માતાજી. આવી જ રીતના આવે છે ભાઈ ઇલિયા ઓસાલા, ઓસાલા ગામ 31 કિલોમીટર. ડેમ આવી ગયો છે ભાઈ નાનકડો. જોઈએ બધા ફોર વ્હીલને ધોઈ નાહી ધોઈ. ચાલુ થઈ ગયો છે ભાઈ આપણે બીડવાળો ઘાટ. એ ધીમે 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 ઢેળી જાય ગાડી. ત્રીજા ગેરમાં વહી જાય છે આરામથી. આઠ કમ્પ્લીટ ફોરટેક રોડ બનાવી દીધો ભાઈ મસ્તનો. આપણે બહુ જાજા વાળા પહેલાં આવ્યા હતા ત્યારે આવા કંઈ રસ્તા બસ્તા નતા ભાઈ. બનાવી ગાડી બાડી મારી દીધી. ફાઇનલી ભાઈ આપણે ચડી ગયા છીએ ઘાટ. આ ઘાટની ઉપરનો નજારો. ડ્રાઈવર સાઈડમાં એક બની ગઈ છે મામાની હોટલ, કાઠિયાવાડી નસીબ ધાબા. ને આ બાજુ તો આ જૂની હોટલ હતી. થઈ ગયો હે ભેગો આપણે. લઈ લઈ બેઠો. હાલ ભાઈ હાલ, વિચાર કંઈક કરે. આવી ગઈ છે છાસનો શીશો. રામદેવ આવ્યો ચંદ્રવડિયા. આવી ગઈ છે ભાઈ સિંગ ભજી, રોટલી. આપણે જાય પુણે, અહેમદનગર ને પાટોડા. પાટોદા 28, 130 ને 250. 5:30 વાગ્યા છે ભાઈ. સોલાપુર, હૈદરાબાદ ને આપણે પૂગ્યા છે તેરખેડા. વ્યૂ જવાનું, વ્યૂ જવાનું. ટાટુ પોર હેથી હાંકવાની મજા આવે. ધીરે ધીરે પડ્યા જાય, રેલ બાંધી પડ્યું જવાનું. सोलापुर बेडसी टोलवे आपका हार्दिक स्वागत कराता ही. तिकडे जावा, इकडे काय कराता. વાણિયાભાઈની ગાડી દબાઈ ગઈ ભાઈ. લઈ લે મનાણા હોળિકા ભરાવી. હા, ટ્રાફિક જામ કરતું જાય છે ભાઈ.
વિમાનતળ સોલાપુર. મારવાડીની હોટલ આવી ગઈ છે. આપણે પહેલાં તો ચા પાણી પી લઈ, કારણ કે 150 કિલોમીટરમાં આપણે ક્યાંય બ્રેક કરી નથી. તો ભાઈ, આપણે ચા પાણી પી લીધા છે અને ભાણેજે મસ્તીના કાચ ચોખ્ખા કરી નાખ્યા છે કમ્પ્લીટ. હવે આપણે અહીંથી થશું ધીમે ધીમે હાલતા. ચલો મેરી રાની, મહેંગા હે હિરક કા પાની. 7 વાગી ગયા છે ભાઈ. આપણે મનાવી લીધા છે ભગવાનને. જય દ્વારકાધીશ, જય મા મોગલ. થી ભાઈ, આપણે હાઈવે મૂકવાનો છે અને મારવાની છે ખાલી સાઈડ. વાસી રોડ આવી જશે, સીધો જાય સોલાપુર. હેઠેથી આપણે લઈ લે હું ખાલી સાઈડ. આમ જો કે સીધો જ થાય, એક સીધો જાય ને એક અહીંથી આપણે મારવાની છે ખાલી સાઈડ, સીધો ગામમાં જ થઈને જાય. ઓસા ઓસા સીધો જાય તુલજાપુર બાયપાસ. કાઠિયાવાડી હોટલ આવી ગઈ છે. બાજુમાં ભારતનો પંપ છે મસ્ત. બે ગાડી રાખી દીધી છે. હવે નિરાતે જમી બમીને સૂઈ જવાનું, સવારે અહીંથી નીકળશું. ભાઈ, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. આપણે નાયા નથી, જો કે માથું બાથુંના કમ્પ્લીટ હાથ પગને ધોઈ લીધા છે. હવે આપણે અહીંથી થાશું હાલતા ધીમે ધીમે. હવે આગળ જતા રોટીયો રસ્તો આવે છે, જો કે અહીંથી ને ચાલુ થઈ જાય. કિસ્મત હોટલ છે, ત્યાંથી વહી ગયા તો સવારે નીકળશું. હજી ભાઈ, આપણે ડોટિયા પટ્ટામાં હાલતા. હવે આગળથી આપણે ટર્ન મારવાનો છે, ક્યાંથી આવે સામેથી જાઓ મહારાષ્ટ્રની એસટી વહી આવે ધીરે ધીરે, બાપલિયા લુંગી નાખીને હો ભાઈ. રાજસ્થાન હોટલ ભાઈ થઈ ગઈ છે લાઈન. ઓલા ભાઈ પેટ્રોલ થઈ રહ્યું પણ નખાવીએ નહીં, હાંડા લઈને જાય. હૈદરાબાદ ઉમરગા રોડ ઉપર આપણે પાછી આપણે મારશું ખાલી સાઈડ. અહીંથી ખાલી સાઈડ માર્યો એટલે સીધું હૈદરાબાદ ને ઉમરગા. દુર્ગાવાળું ઘાટિયું આવી ગયું છે ભાઈ. અને આ બાજુ કંઈક રાજાનો મહેલ છે અને આ બાજુ પણ છે, દેખાય. રાજાના મહેલ. ઘાટિયું જોઈ લ્યો. વિજયવાડા, હૈદરાબાદ ને ઉમરગા. ઉમરગા 36 કિલોમીટર, વિજયવાડા 545. ભાઈ ભાઈ ભાઈ, અમારે જવાનું હતું અહીંથી, કેન્સલ કર્યું ને હવે અમે સીધા હાઈવે ટુ હાઈવે હૈદરાબાદ થઈ નીકળી જાઉં, કારણ કે 2000 2500નો ફેર પડે તો પછી આમ ખાડા ઠેકડવા ના જવા. આ ઉમરગા, અહીંથી ઉમરગાવાળો રસ્તો અહીંથી આપણે ખાલી સાઈડ મારી દઈએ એટલે ઉમરગા થઈને નીકળી જવાનું. આપણે અત્યારે એ બાજુ જવું નથી.
હુમનાબાદ તલમોડ બોર્ડર આવી ગયું છે ભાઈ, પણ કયું બોર્ડર આવ્યું એ આપણે ખાસ ખ્યાલ નથી ભાઈ. કર્ણાટકની ભાષા થઈ ગઈ છે ચાલુ. આપણે હું લખ્યું એ કંઈ ખબર નથી પડતી. એકડે ટેકડે ને એવું કંઈક લખ્યું છે, તે લક્ષ કર્ણાટક ચાલુ થઈ જાય ભાઈ. અહીંયા આવા જ બોર્ડ આવે છે, તો ઇંગ્લિશમાં લખેલ છે હૈદરાબાદ, ઉર્દુમાં તામિલમાં લખ્યું કેમાં લખ્યું કંઈ ખબર જ નથી પડતી. ગયા ભારતના પંપે આપણે કરાવી દીધી ટાંકી ફૂલ ચાલુ. ઉરિયા બુરિયા ને બધું જડે ને બાથરૂમ ને સુવિધા ફૂલ, હોટલ બોટલ ને જમાવટ વાળું હે બધું. ભરાવી નીકળી ગયા ભાઈ છે અને આપણે 1200 કિલોમીટરમાં 333 લીટર ડીઝલ આવ્યું છે અને સામે સીધે સીધું ઘાટ છે. મંદિર હે કે ગેટ છે કઈ ખબર નથી પડતી. કર્ણાટકમાં હે એમ ને ટાટાનો કાર્ગો આવ્યો છે ભાઈ, આપણે નખાવી લઈ ઉરિયા.
टाटा का नहीं रहेगा ना, ऐसे डालते समय रिटर्न आ जाता है, गियर पकड़ते थे।
ટાંકી કરાવી લીધી આપણે, 1653 રૂપિયાનું આવ્યું. આવી ગયા છે ભાઈ આપણે ફાઇનલી કર્ણાટકમાં અને આ બાજુ લાલ માટી વધારે. આ ઝીણકા ઝીણકા ગામડા એમ તો મોટા છે. આવી ગયું છે ભાઈ આપણે અંડરગ્રાઉન્ડ બ્રિજ. 5 મીટરથી ઉપર નહીં આંકવાની એમાં, નકર અડી જાય ઉપર. કર્ણાટકમાં આવી ગયું હે ભાઈ ટોલ નાકું, કેટલાનું હોય 700ની માથે આડે કરે. ભાઈ ડાયવર્ઝન બનાવ્યા છે કારણ કે આગળ રોડ ચાલુ હોય એટલે. શ્રીલંકામાં આવતાની અંદર જ ભાઈ એક વાન પીયુસી વાળાની પડી છે ને ટેમ્પો વાળા આવીને ઉથમી ઠોકી દીધી. શ્રીલંકામાં આપણે થઈ ગયા છીએ એન્ટર. શ્રીલંકા બોર્ડર રોડ ઉપર જ ખબર ના પડે ટપી જાવ તો. વાડીની હોટલ આવી ગઈ છે ભાઈ, આપણે રાખી દીધી છે. તડકો છે એટલે અહીંયા તો ખાઈ પી પછી આરામ કરી નીકળાતે નીકળશું. હવે સ્ટીરિંગ ફિટ કરાવ્યું લાગે અલગથી. હા, થઈ ગયા છે ભાઈ આપણે સેવ મસાલા અને રોટલી મંડી ખાવા. પાણીયા ભાઈ થયા છે ભૂખા એકદમ. મસ્ત ભાઈ આપણે પોરો બોરો ખાઈ નાઈ ધોઈ મસ્ત મામો પાણી કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે અહીંથી ધીમે ધીમે નીકળી. સિટી જેવો માહોલ આવી ગયો છે, સિક્સ ટેક રસ્તો. જય ભગવાન. કેમ છે ભાઈ ડબલ મૂર્તિ?
અહીંયા સ્પીડ બ્રેકર નથી, સ્પીડ બ્રેકરની સિસ્ટમ નથી. આવી રીતના બેરલો મૂકી દે આડા, એનું પાલન કરવાનું. મેડમને પણ બહુ ઉતામળ લાગે. આગળ ભાઈ કંઈક બાઇકનું એક્સિડન્ટ થઈ ગયું છે, આમ આમી બાઇકનું, એટલે થઈ ગયું છે જામ. તો જામ નામી કરી દીધું. આપણે અત્યારે જે ચડી જાય છે એ રિંગ રોડ ઉપર, વિજયવાડા હૈદરાબાદ ને અત્યારે આપણે રિંગ રોડ છે. ઉપરથી નીચેથી ખાલી સાઈડ ટર્ન મારીને ચડી જવાનું. હવે આપણે રિંગ રોડ ઉપર અને ગાડી રાખી દીધી, પેશાબ પાણી કરી લઈ, ટાયર બાયર ચેક કરી લઈ. મસ્ત આ બાજુ હેઠે બધું જંગલ જેવું ઝાડવા છે. ભાણિયાભાઈ, કેટલું છે હવે હાલવાનું આપણે?
હજી છે 660.
મેપમાં જોઈ છે ભાઈ.
660.
660 કિલોમીટર ખેંચવાના છે હજી અમારે ખટારા. ચડી ગયા હૈદરાબાદ રિંગ રોડ. હવે આ કેટલા નંબરમાં ચડ્યા ને કેટલા નંબરમાં ઉતરવાનું છે એ કંઈ ખબર નથી. એ વાં જઈને કંઈક વાણિયાભાઈને પૂછશું, એને ખબર હોય તો એ. તો ભાઈ, આપણે ઇંગ્લિશમાં ફાફા પડે છે ને અહીંયા તો કર્ણાટકની ભાષામાં લખ્યું. તો ભાઈ, 7 વાગી ગયા છે અને આપણે મનાવીએ છીએ ભગવાનને. અને આ વિડીયો આપણે અહીંયા કરીએ પૂરો. મળી પાછા આગલા વિડીયો.